કરીશું શરૂઆત જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Ahmedabad ના ધોળકાના ત્રાંસદ રોડ પર આવેલા કેડીલા કંપનીના કામદારોને છૂટા કરવાનો જે મામલો હતો અને તેની હડતાળનો આજે બીજો દિવસ છે. કામદારોને એકાએક છૂટા કરાતા તે લોકોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો કંપની સામે. હવે મહત્વની વાત એ છે કે આજે પણ 700થી વધુ કામદારો કે જે કેડીલાના ગેટ આગળ હડતાળ ઉપર ઉતર્યા છે. 2 દિવસથી તે લોકોએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. કોઈ પણ કારણ આપ્યું નહીં કંપનીએ અને સત્તાધીશોએ કામદારોને એકાએક છૂટા કરવાનો આદેશ જાહેર કરી દીધો અને તેના કારણે અત્યારે કામદારો છે, 700થી વધુ કામદારો જે કેડીલા કંપનીની ગેટની બહાર અત્યારે હાલ હડતાળ પર ઉતર્યા છે. આજે બીજો દિવસ છે. કાલે પણ આ જ રીતે તે લોકોએ પ્રદર્શન કર્યું હતું અને તેમનું કહેવું છે કે કોઈ કારણ શા માટે નથી આપવામાં આવ્યું અને 700થી વધુ કામદારો એવા છે કે જેમને એકાએક છૂટા કરી દેવામાં આવ્યા, તેમના પરિવારનું શું થશે? જે કંપની ઉપર તેઓ નિર્ભર હતા, કોઈ કારણ કે પહેલા કોઈ નોટિસ ન આપવામાં આવી, કોઈ કારણ ન બતાવવામાં આવ્યું કે આખરે આ કામદારોને છૂટા કેમ કરવામાં આવી રહ્યા છે અને સત્તાધીશોની મનમાની સામે આખરે કામદારોએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા કાળુભાઈ જોડાઈ ગયા છે. કાળુભાઈ, સૌથી મોટો સવાલ એ છે કે આ જે રીતે 700 કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા, શું કારણ કોઈ બહાર આવ્યું છે ખરું?
જી માનસી, જણાવી દઉં તો ધોળકાની ત્રાસદ રોડ ઉપર કેડીલા કંપની આવેલી છે અને આ કંપની વર્ષો જૂની કંપની છે અને અહીંયા 10 થી 15 વર્ષ સુધી જૂના જે કામદારો છે કામ કરી રહ્યા છે, અત્યાર સુધી કંપનીની સાથે રહ્યા છે, એવા કામદારોને વારંવાર 100 થી 150, 200 એ તો એકદમ જ છૂટા કરવામાં આવે છે. કામદારોને કોઈ પણ જાણ પણ કરવામાં આવતી નથી અને તેમને છૂટા કરવામાં આવે છે. આને લઈને તમામ કામદારો ગઈકાલથી હડતાલ ઉપર છે. આજે એમનો બીજો દિવસ છે હડતાલનો. ત્યારે કંપની દ્વારા જૂના કામદારોને કાઢવામાં આવે છે, તેમનો પગાર કાપવાની વાત કરે છે અને તેમને છૂટા કરવાની વાતો કરે છે અને નવા કામદારો જે છે તેની ભરતી કરી રહી છે. ત્યારે આજે નવા અને જૂના બંને કામદારો ભેગા થઈ 700 જેટલા કામદારો આજે હડતાલ ઉપર છે. પરંતુ કંપની જૂના કામદારોને શા માટે કાઢે છે, કેમ પગાર કાપવાની વાતો કરે છે, તેનું સાચું કારણ બહાર લાવતી નથી અને કામદારોની રોજીરોટી છીનવી રહી છે. ત્યારે આજે બીજો દિવસ છે અને તમામ કામદારો હડતાલ ઉપર છે. જી માનસી.
શું લાગે છે આપને, સત્તાધીશોએ જે રીતે પોતાની મનમાની ચલાવી અને આ કામદારોને છૂટા કરી દીધા, કામદારો આગામી સમયની અંદર કંપની સામે કેવી રીતે આગળની કાર્યવાહી હાથ ધરશે અને બીજી તરફ સત્તાધીશોનું કંઈ કહેવું સામે આવ્યું છે ખરું?
જી માનસી, સત્તાધીશોનો સંપર્ક કરવામાં આવે છે પણ સત્તાધીશો કોઈ જવાબ આપતા નથી. પરંતુ કામદારો જે છે તેમને જે રોજીરોટી છીનવાય છે, તેમનું ઘર પરિવાર ચલાવવું પણ એમને મુશ્કેલ બન્યું છે, જેને લઈ તમામ જે છે કામદારો એકત્ર થઈ કંપની સામે લડી લેવાના મૂડમાં છે. 2 દિવસથી તેઓ હડતાલ ઉપર છે અને વારંવાર કંપની દ્વારા તે કામદારોને કાઢવામાં આવે છે, જેથી કામદારો પણ રોષ ભભૂક્યો છે અને આજુબાજુના ગામના સરપંચો પણ તેમના સપોર્ટમાં આવ્યા છે. જી માનસી.
આભાર આપનો માહિતી માટે.